Audio Jungle.
રેલવેમાં નોકરીને નામે નવસારીના બે યુવક સાથે લાખોની ઠગાઈ થઈ છે. એનજીઓ ચલાવતી રિશિદા ઠાકુર સહિત છ ની સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ વિપિન શંભુભાઈ કુશવાહાને બે હજાર એકવીસના વર્ષમાં છવ્વીસમી જાન્યુઆરીના રોજ નવસારી એરુ ચાર રસ્તા પાસે આવેલા પરેડ ગ્રાઉન્ડ ઉપર કરાટેના કાર્યક્રમમાં આયોજક તપસ્યા નારી સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટની પ્રમુખ રિશિદા ઠાકુર સાથે મુલાકાત થઈ હતી. આ પરિચય થયા બાદ બીજી વખતની મુલાકાત દરમિયાન વિપિન કુશવાહાને એનજીઓ સંચાલક રિશિદા ઠાકુરે મારી દિલ્હીમાં રહેતા એક વ્યક્તિ સાથે ઓળખાણ છે, હું સરકારી નોકરી લગાવી દઈશ તેમ કહીને સન બે હજાર એકવીસમાં એકવીસમી એપ્રિલના રોજ નવસારીની રોયલ રીજન્સી હોટલમાં તપસ્યા નારી સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટના દિલ્હીના હોદ્દેદારો જગમીત સિંઘ, આશુતોષ રાકેશ અરોરા અને નિખિલ છાબરા સાથે મુલાકાત કરાવી હતી. જ્યાં આ ટોળકીએ રેલવેમાં પડતી ખાલી જગ્યામાં પચાસ ટકા સીટ તેમની પાસે આવે છે તેમ કહી નોકરી ઈચ્છુક વિપિન કુશવાહાને ઝાંસામાં લીધો હતો. ત્યારબાદ આ ટોળકીએ દિલ્હી સહિતના જુદા જુદા સ્થળોએ તેને બોલાવ્યા બાદ અરજી અને ટ્રેનિંગ સહિતના ચાર્જ પેટે બાર એકાણું આઠસો નેવ્યાસી લાખ ટુકડે ટુકડે લીધા હતા. બીલીમોરાના બે યુવાનોને રેલવેમાં નોકરી અપાવવાની લાલચ આપી રૂપિયા એકત્રીસ પોઈન્ટ સુડતાલીસ લાખની છેતરપિંડીના ગુનામાં છેલ્લા ત્રણ માસથી ફરાર આરોપી રિશિદા ઠાકુર યુપીના ગ્રેટર નોઈડા ખાતે રહેતી હોવાનું મળેલી બાતમીના આધારે તેની એલસીબીએ અટક કરી હતી.